PGVCLના અધિકારીએ કોન્ટ્રાક્ટરની પત્ની પર આચર્યું દુષ્કર્મ.
ભ્રષ્ટ અધિકારીના ધોતિયા ઢીલા. પીજીવીસીએલના અધિકારીએ કરેલા કામના બિલ પાસ કરવા કોન્ટ્રાક્ટરની પત્ની પર આચર્યું દુષ્કર્મ. જામનગર પીજીવીસીએલના અધિકારી હિતેન્દ્રસિંહ રાણાએ કોન્ટ્રાક્ટરના પત્ની પર દુષ્કર્મ કર્યાની ફરિયાદ ધ્રોલ પોલીસ મથકમાં નોંધાવાઈ છે. પીજીવીસીએલના કોન્ટ્રાક્ટર ઉપર અગાઉ કોઈ બાબતે ગુનો નોંધાતા તે જેલમાં હતો. આ દરમિયાન કોન્ટ્રાક્ટરની પત્ની જામનગર પીજીવીસીએલના અધિકારી પાસે કોન્ટ્રાક્ટરમાં કરેલા કામના બિલ બાબતે મળવા ગયા હતા, ત્યારે પીજીવીસીએલના અધિકારીની નજર બગડી હતી અને 2021થી 2024 સુધી ફરિયાદી પર છેડતી અને દુષ્કર્મ કર્યાની ફરિયાદ નોંધાઈ. આરોપી હાલ રાજકોટમાં પીજીવીસીએલમાં ફરજ બજાવે છે.
જામનગરના ધ્રોલ પોલીસ સ્ટેશન વિસ્તારની બનેલી ઘટના મુજબ જે આ કામના ફરિયાદી બેન છે તેમના પતિના જે બાકી રહેલા બિલ છે કચેરીના, એ જે આ કામના આરોપી છે હિતેન્દ્રસિંહ દિલીપસિંહ રાણા, એમના દ્વારા જે એમના ફરિયાદીના પતિના જે અગાઉના બિલો બાકી હોય તેના નિકાલ કરવા બાબતે એમની લાલચ આપી અને અવારનવાર જે આ ફરિયાદી છે એમને ધ્રોલ ખાતેની ખાનગી હોટેલમાં બોલાવી એમની મરજી વિરુદ્ધ શરીર સંબંધ બાંધેલા હોય તો આ બાબતની દુષ્કર્મની ફરિયાદ ધ્રોલ પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલ છે અને જે આરોપી છે તેના વિરુદ્ધના પુરાવા એકઠા કરી તેના વિરુદ્ધ અટકાયતમાં લેવા માટેની આગળના કાર્યવાહી ચાલુ છે. આ જે ફરિયાદની વિગત મુજબ આ જે બનાવ છે તે અવારનવાર 2021થી લઈને 2024 વચ્ચેના ઘણા બધા સમયગાળા, લાંબા સમયગાળા દરમિયાન ચાલેલો હતો અને અવારનવાર ધ્રોલ ખાતેની ખાનગી હોટેલમાં લઈ જઈ અને ત્યાં એમના મરજી વિરુદ્ધનું દુષ્કર્મ કરવામાં આવેલું હતું. તો આ બાબતની બાકીના પુરાવા મેળવવાની તજવીજ પણ ચાલુ છે. તે જે તે વખતે જે આરોપી છે હિતેન્દ્રસિંહ દિલીપસિંહ રાણા એ પીજીવીસીએલમાં આસિસ્ટન્ટ સેક્રેટરી તરીકે ફરજ બજાવતા હતા, જે હાલ રાજકોટ ફરજ બજાવે છે.